હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran પાંચ વિષય આસપાસ પર્યાવરણની અંદર પાઠ નંબર વીસ જંગલો કોના, જેના પ્રશ્નોના જવાબ સાથે આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ પાંચના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો મિઝોરમમાં ખેતી માટે લોટરી, બરાબર મિત્રો, આપને ખબર છે કે જે અહીંયા તમને નકશો બતાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત જે સૂર્યમણી હતી એણે તોરંગ નામનું કેન્દ્ર ખોલ્યું હતું, બરાબર, કે જ્યાં પોતે પોતાની સમાજની સંસ્કૃતિને બચાવી રાખવા માટે મહેનત કરતી હતી અને બાળકોને શિક્ષણ પણ આપતી હતી. તો એવી જ રીતે આપણે હવે મિઝોરમ તરફ આગળ વધીએ. તમે સૂર્યમણીની વાર્તામાં ઝારખંડના જંગલો વિશે વાંચ્યું, કારણ કે ઝારખંડ રાજ્યની હતી. હવે મિઝોરમના પર્વતીય પ્રદેશમાં આવેલા જંગલો વિશે વાંચો. જો મિત્રો, અહીંયા આપને સરસ મજાનું દ્રશ્ય જોઈને જ ત્યાં કાયમિક માટે રહેવાનું મન થઈ જાય છે ને, એવું સરસ મજાનું કુદરતી સૌંદર્યવાળું. તો આ પર્વતીય પ્રદેશમાં આવેલા જંગલો વિશે વાંચો, જુઓ ત્યાં લોકો કેવી રીતે રહે છે અને કેવી રીતે ખેતી કરે છે. ટન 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 જેવો ઘંટ વાગ્યો, બેલ વાગ્યો. લોમટે આ ડીંગી ડીંગી માએ ઝડપથી ઘરે જવા માટે તેની બેગ ભરી. કોણે? લોમટે આ ડીંગી અને ડીંગી માએ ઝડપથી ઘરે જવા માટે તેની બેગ ભરી. તો વિદ્યાર્થી મિત્રો, આપને ચિત્ર પરથી ખ્યાલ આવે કે શાળાનો સમય પૂર્ણ થયો હશે એટલે એનો બેલ વાગ્યો, એટલે વિદ્યાર્થી મિત્રોએ ઝડપથી ઘરે જવા માટે પોતાની બેગ ભરી લીધી. રસ્તામાં તેઓ ઝરણા પાસે વાંસમાંથી બનાવેલા કપથી પાણી પીવા ઊભા રહ્યા. જો રસ્તામાં ઝરણા પાસે વાંસમાંથી બનાવેલો કપ હતો, તો એનાથી પાણી પીવા માટે ઊભા રહ્યા. આજે ફક્ત બાળકો જ નહીં પણ તેમના સાઈમાં સર પણ ઉતાવળમાં હતા. એટલે એટલે કે આજે ફક્ત બાળકો જ ઉતાવળમાં હતા એવું નહોતું, તો એમના સાઈમાં સર છે એ પણ ઉતાવળમાં હતા. આજે ત્યાં પંચાયતની સભા મળવાની હતી. શું કામ ઉતાવળમાં હતા? તો કે પંચાયતની સભા મળવાની હતી. ગામ પંચાયત હોય એની સભા મળવાની હતી. તે સભામાં લોટરી નીકળવાની હતી, બરાબર, ઇનામ, લોટરી એટલે આપણે કહી શકાય ઇનામ નીકળવાનું હતું કે કયા પરિવારને ખેતી કરવા કેટલી જમીન મળશે એવી લોટરી નીકળવાની હતી. જમીન આખા ગામની હતી, કોઈ એક વ્યક્તિની નહોતી. જો જમીન છે એ કોની હતી? આખા ગામની હતી, કોઈ એક વ્યક્તિની નહોતી. તેથી તેઓ જમીનના જુદા જુદા ભાગોમાં ખેતી કરવા વારા રાખતા હતા. જો જમીન છે એ કોઈ એક માલિકની નહોતી, આખા ગામની હતી, એટલે લોકો વચ્ચે કોઈ ઝઘડા ન થાય અને શાંતિથી ખેતી કરે એટલા માટે જમીનના જુદા જુદા ભાગો પાડી દીધા હતા અને એમાં ખેતી કરવા માટેના વારા હતા, એટલે એ સભામાં લોટરી લગાડવાની હતી. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ બે વિડીયો જોયા. જો તમારે એ વિડીયો જોવાના બાકી હોય કે પછી બીજા વિષયના વિડીયો જોવા હોય તો તમને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં નવા મિત્રોને, તો આપણી ved digital education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, બરાબર. આ સિવાય પરીક્ષા માટે ઉપયોગી પેપરો જે નેવું ટકા વધારે ટકાવારી લાવવી તેના માટે તો ગેમ ડાઉનલોડ કરો પ્લે સ્ટોરમાં જઈ, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને બતાવો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. વાંસમાંથી બનાવેલ સુંદર ઘડાને ખૂબ જ સારી રીતે હલાવવામાં આવે. જો વાંસમાંથી બનાવેલો સુંદર ઘડો હતો એને ખૂબ જ સારી રીતે હલાવવામાં આવે. તેમાંથી એક ચિઠ્ઠી કાઢવામાં આવે. એમાંથી એક ચિઠ્ઠી કાઢવામાં આવતી હતી. સાઈમા સરના પરિવારને પહેલી તક મળે છે, કારણ કે સાઈમા સર છે, બરાબર, તો એના સરના પરિવારને પહેલી તક મળે છે ચિઠ્ઠી ઉપાડવાની. તેમણે કહ્યું, હું ખુશ છું કે મારા પરિવારને પ્રથમ તક મળી. આ ચિઠ્ઠી ઉપાડવાની પહેલી તક સાઈમા સરના પરિવારને મળે છે, એટલે સાઈમા સર કહે છે કે હું ખુશ છું કે મારા પરિવારને પહેલી તક, પહેલો મોકો મળ્યો, એટલે તે ઉતાવળમાં છે. પરંતુ આ વર્ષે અમે બહુ જમીન નહીં લઈ શકીએ. શું કહે છે? પરંતુ આ વર્ષે અમે બહુ એટલે કે ઘણી બધી જમીન નહીં લઈ શકીએ. ગયા વર્ષે મેં વધારે જમીન લીધી હતી વાવવા માટે, પરંતુ ખેતી સારી રીતે થઈ નહીં. જો વધારે જમીન લીધી એટલે અમે ખેતીમાં પહોંચી શક્યા નહીં, એટલે ખેતી સારી રીતે થઈ શકી નહીં, એટલે અમે આ વર્ષે વધારે જમીન લઈશું નહીં. મારી બહેન જીરીના લગ્ન બાદ તે સાસરે જતી રહી છે. એટલે પહેલાં મારી બહેન જીરી હતી એ અહીંયા ખેતી કામમાં મદદ કરાવતી હતી, પરંતુ હવે એમના લગ્ન થઈ ગયા એટલે સાસરે જતી રહી છે, એટલે હવે ઘરમાં એકલા હાથે ખેતી સંભાળવાનું ખૂબ મુશ્કેલ બની ગયું છે. પછી એકલા હાથે ખેતી સંભાળવાનું ખૂબ મુશ્કેલ બની ગયું છે, એટલે વધારે જમીનમાં સારી રીતે ખેતી અમે કરી શકતા નથી સમયસર, એટલા માટે આ વખતે અમે થોડીક જ જમીન લઈશું, વધારે જમીન નહીં લઈએ. સાયમા સરે ત્રણ ટીન જમીનનું પૂછ્યું. કેટલી ટીન? ત્રણ ટીન. મિત્રો, જમીન માપવાનો એકમ છે ટીન. નાની માથીનીએ પૂછ્યું, ત્રણ ટીન જમીન એટલે શું?
સાયમા સરે ત્રણ ટીન જમીનનું પૂછ્યું કે ત્રણ ટીન જમીન જોઈએ. નાની માથીનીએ પૂછ્યું, ત્રણ ટીન જમીન એટલે શું? ચામુએ સમજાવ્યું, જેના પર આપણે એક ટીન બીજ ઉપાડી શકીએ તેને એક ટીન જમીન કહેવાય. જેના પર આપણે એક ટીન બીજ ઉગાડી શકીએ, બરાબર, એક ટીન હોય, બરાબર, ટીન એટલે આમ તો કહી શકાય ટીપણા જેવું કે કોઠી જેવું, એવું ટીન ઉગાડી શકીએ તેને એક ટીન જમીન કહેવાય. બે ટીન, ત્રણ ટીન એમ. ગામના પરિવારોને એક પછી એક તેમની જમીન ખેતી માટે મળવા લાગી, ધીમે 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 એક પછી એક. ચલો શોધી કાઢો, મિઝોરમની આજુબાજુ કયા રાજ્યો છે? મિઝોરમની આજુબાજુ ત્રિપુરા, મેઘાલય અને મણિપુર રાજ્યો છે. ચામુએ કહ્યું તેઓ ટીન એકમનો ઉપયોગ કરી જમીન માપે છે. તો જમીન માપવાના બીજા કયા એકમો છે? તો જમીન માપવાના ટીન સિવાયના એકમો ચોરસ મીટર, અર, હેક્ટર, એકર, વીઘો અને ગુઠો છે. શાળાએથી પાછા ફરતા બાળકો વાંસના કપમાં પાણી પીતા હતા. તમારા મતે એ કપ કોણે બનાવ્યો હશે અને જંગલમાં મૂક્યો હશે કેમ? તો મારા વિચારે જંગલના વનવાસીઓએ વાંસનો કપ બનાવ્યો હશે અને જતા આવતા લોકોને પાણી પીવા માટે ઉપયોગમાં લઈ શકાય તે માટે ઝરણા પાસે મૂક્યો હશે. ચલો, જંગલો બચાવવા શું કરી શકાય? તો જંગલો બચાવવા માટે નીચે મુજબના ઉપાયો કરવા જોઈએ. પહેલું, જંગલોનું જતન કરવું, વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો મૂકવા અને ગેરકાયદેસર વૃક્ષો કાપતી વ્યક્તિઓને સજા કરવી જોઈએ. બીજું, જંગલોની જાળવણી અને સંરક્ષણમાં સ્થાનિક લોકો અને ગ્રામવાસીઓની સક્રિય ભાગીદારી કરવી. ત્રીજું, પડતર જમીનમાં અને પ્રાપ્ત બધી જગ્યાઓ પર ઝડપી ઉછેર પામતા છોડ રોપી જંગલોનો વિકાસ કરવો જોઈએ. ચોથું, જંગલ ખાતાના કાર્યક્ષેત્રને વિશેષ સ્થાન આપવું જોઈએ. પાંચમું, સામાજિક વનીકરણમાં લોકભાગીદારી વધારવી જોઈએ. છઠ્ઠું, વૃક્ષારોપણ અને વન મહોત્સવ જેવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું જોઈએ. સાતમું, વિશ્વ વન દિન અને વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિવસો ઉજવવા જોઈએ. આઠમું, વિવિધ પુરસ્કારો દ્વારા વન વિકાસની પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવું જોઈએ. નવમું, જંગલોમાં આગ ન લાગે તેની તકેદારી રાખવી અને આગ લાગે તો તેનું તાત્કાલિક શમન કરવા પૂરતી વ્યવસ્થા કરવી જોઈએ. દસમું, જંગલ વિષયક સંશોધનો કરનારી સંસ્થાઓના કાર્યનો વ્યાપક પ્રચાર અને પ્રસાર કરવો જોઈએ. ચાલો, ઝૂમ કૃષિ. મિત્રો, આગળ તમે ભણશો, બરાબર, તો છઠ્ઠા ધોરણથી તમારે પર્યાવરણની જગ્યાએ એક નવો વિષય આવશે, સામાજિક વિજ્ઞાન. તો છઠ્ઠા ધોરણથી દસ ધોરણ સુધી આ ઝૂમ કૃષિ આવશે, ઝૂમ ખેતી, કૃષિ એટલે ખેતી, બરાબર. તો એને કોને શું કહેવાય એ તમારે અત્યારે સમજી લ્યો તો આગળ તમને બહુ ફાયદો થશે. ઝૂમ કૃષિ ખૂબ જ રસપ્રદ છે. કઈ રીતે? એક પાક લીધા પછી જમીન થોડાક વર્ષો માટે પાક લીધા વગર રાખવામાં આવે છે. જો ઝૂમ ખેતીમાં શું કરવામાં આવે? એક પાક લીધો પછી જમીન થોડાક વર્ષો માટે પાક લીધા વગર એમનેમ રાખવામાં આવે છે. ત્યાં કશું ઉગાડવામાં નથી આવતું. ત્યાં કશું જ ઉગાડવામાં આવતું નથી, કશા જ બીજ વાવવામાં આવતા નથી. તેથી ત્યાં વાંસ અને અનિચ્છનીય છોડ, એટલે જેને આપણે નીંદણ કહેતા હોય તેવા વીડ્સ, અનિચ્છનીય છોડ તે જમીનમાંથી કાઢવામાં નથી આવતા. ત્યાં વાંસ અને અનિચ્છનીય છોડ જમીનમાંથી કાઢવામાં આવતા નથી. તેઓને કાપી અને બાળી દેવામાં આવે છે. શું કરવામાં આવે છે? કાપી નાખવામાં આવે અને બાળી નાખવામાં આવે છે. તેની રાખ જમીનને ફળદ્રુપ બનાવે છે. એટલે ટૂંકમાં કહેવાનો મિનિંગ એ છે કે વાંસ કે બીજી વનસ્પતિના છોડ હોય એને કાપી એને સળગાવી દેવામાં આવે, બાળી નાખવામાં આવે, એટલે જે રાખ વધે એ રાખથી જમીન ફળદ્રુપ બને છે. સળગાવતી વખતે ધ્યાન રાખવામાં આવે છે કે આગ જંગલના બીજા ભાગો સુધી પહોંચે નહીં. એને સળગાવતી વખતે ધ્યાન રાખવામાં આવે છે કે આગ છે એ જંગલના બીજા વૃક્ષો સુધી પહોંચે નહીં, નહીતર તો આખા જંગલમાં આગ લાગી જાય. જ્યારે જમીન ખેતી માટે તૈયાર હોય તેને થોડી ખોદવામાં આવે છે, ખેડવામાં નહીં, ખોદવામાં આવે છે. જે જમીન ખેતી માટે તૈયાર હોય એને થોડી ખોદવામાં આવે છે. તેના પર બીજ નાખવામાં આવે છે. બીજ એક ખેતરમાં જુદા જુદા પ્રકારના પાક જેવા કે મકાઈ, ચોખા, શાકભાજી આવું ઉગાડી શકાય છે. અનિચ્છનીય છોડ કાઢવામાં આવતા નથી, તેમને ફક્ત કાપવામાં આવે છે જેથી તેઓ જમીનમાં ભળી જાય. તે જમીનની ફળદ્રુપ બનાવવામાં મદદરૂપ કરે છે. જો કોઈ પરિવાર ખેતી કરવા સક્ષમ ન હોય તો બીજા તેઓને મદદ કરે છે. જો જે કોઈ પરિવાર ખેતી કરવા માટે કેપેબલ ન હોય, સક્ષમ ન હોય તો બીજા લોકોને મદદ કરે છે અને તેમણે તેઓનું ખાવાનું આપવું પડે છે. બીજા લોકોને મદદ કરવા આવે ત્યારે એને ખાવાનું આપવું પડે છે. ઝૂમ ખેતીને સ્થળાંતરિત ખેતી પણ કહી શકાય મિત્રો. અહીંનો મુખ્ય પાક ચોખા છે. શું છે? ચોખા. તેની કાપણી પછી તેને ઘરે લઈ જવું મુશ્કેલી ભર્યું છે. જો ચોખાની કાપણી થઈ જાય, તૈયાર થઈ જાય પછી એને ઘરે લઈ જવા મુશ્કેલ છે, કારણ કે પર્વતીય પ્રદેશ પર રસ્તાઓ હોતા નથી. એને ઘરે લઈ જવા કેમ મુશ્કેલ છે? તો કે પર્વતીય વિસ્તારમાં રસ્તાઓ હોતા નથી એટલે એને લઈ જવા મુશ્કેલ છે. એટલે લોકોએ પાક તેમની પીઠ ઉપર ઉપાડી લઈ જવો પડે છે. જો પીઠ ઉપર ઉપાડીને લઈ જવો પડે, તેમાં ઘણા અઠવાડિયા લાગે છે, ઘણો સમય લાગે છે. જ્યારે કામ પતી જાય ત્યારે આખું ગામ ઉજવણી કરે છે. જ્યારે બધાને ઘરે ચોખા આવી જાય પછી આખું ગામ ઉજવણી કરે છે. લોકો ભેગા મળીને રાંધીને જમે છે. લોકો ભેગા મળીને રાંધે છે, જમે છે, ગીતો ગાય છે અને નૃત્ય પણ કરે છે.
તેઓ તેમનું ખાસ ચેરાવ નૃત્ય કરે છે. કયું નૃત્ય? ચેરાવ. ચેરાવ. આ નૃત્યમાં લોકો જોડીઓમાં એકબીજાની સામે જમીન પર વાંસની લાકડીઓ રાખી બેસે છે. શું કહે છે? આ નૃત્યમાં લોકો જોડીઓમાં એકબીજાની સામે જમીન પર વાંસની લાકડીઓ રાખી બેસે છે. જેવું નગારું વાગે એટલે વાંસની લાકડીઓ જમીન પર પછાડવામાં આવે છે અને નૃત્યકારો છે એ વાંસની લાકડી અંદર અને બહાર કરે છે અને તાલ સાથે નૃત્ય કરે છે. મિત્રો, યુટ્યુબની અંદર તમે આ ચેરાવ નૃત્ય વિશે વધુ જાણકારી પ્રાપ્ત કરી શકશો. બરાબર? આ ચેરાવ નૃત્ય વિશે જાણકારી મેળવી અને તમારા ક્લાસમાં પણ કરી શકો, પણ ખાસ ધ્યાન રાખવાનું થાય, લાકડી ભેગી કરે ત્યારે કોઈનો પગ આવી જાય નહીં. મિઝોરમના ત્રણ ચતુર્થાંશ લોકો જંગલો સાથે જોડાયેલા છે. ત્રણ ચતુર્થાંશ એટલે મિત્રો ત્યાંની જે વસ્તી છે એમાં પંચોતેર ટકા લોકો આ શેના સાથે જોડાયેલા છે? જંગલો સાથે. અહીં જીવન મુશ્કેલી ભર્યું છે મિઝોરમનું, પરંતુ લગભગ બધા બાળકો શાળાએ જાય છે. જો બધા જ બાળકો છે એ શાળાએ જાય છે. તમે તેમાંના થોડાક અહીં જોઈ શકો છો બાળકોને. તેમની પાંદડાની સિસોટી કેવી મસ્તીથી વગાડે છે. જો આ મોઢામાં પાંદડાની સિસોટી છે એ વગાડે છે મસ્તીથી. જો આ ભાઈને પણ મોઢામાં છે. તમે પણ આવી સિસોટી બનાવીએ છીએ, ખરું ને? હા, બરાબર. તો આપણે મિઝોરમ રાજ્ય છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નકશામાં સરસ મજાનું જોઈ લઈએ એકવાર. મિઝોરમ જો અહીંયા રહ્યું, બરાબર. ત્રિપુરા, મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, એટલે હાવ છેવાડાનું થાય, એટલે ત્યાં વિકાસ પણ બહુ ઓછો છે. ચાલો આગળ જોઈએ આપણે શું શીખ્યા. ઝૂમ કૃષિ અને ભાસ્કરભાઈની ખેતી કરવાની પદ્ધતિમાં શું સરખું છે અને શું તફાવત છે? તો ઝૂમ કૃષિ અને ભાસ્કરભાઈની ખેતીમાં નીચે પ્રમાણે સરખાપણું એટલે કે સમાનતા અને તફાવત છે. તો સરખાપણું, સમાનતા, બંને પ્રકારની ખેતીમાં જૈવિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. તફાવત, ઝૂમ કૃષિમાં વાંસ અને અનિચ્છનીય છોડને જમીનમાંથી કાઢવામાં નથી આવતા, તેઓને કાપીને બાળી નાખવામાં આવે છે. તેની રાખ જમીનની માટીમાં મળી જાય છે. આ રાખ ખાતરનું કામ કરે છે. જ્યારે ભાસ્કરભાઈ છોડવાઓનો ઉપયોગ જૈવિક ખાતર બનાવવામાં કરે છે. રસોડામાં વધેલો ખોરાક, શાકભાજી અને ફળોની છાલ, પાંદડા વગેરે ખાડામાં નાખે છે. અળસિયા તે બધાને સેન્દ્રિય ખાતરમાં ફેરવી નાખે છે. આ ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું, ઝૂમ ખેતીમાં જમીન ખેતી માટે તૈયાર હોય તેને થોડી ખોદવામાં આવે છે, ખેડવામાં આવતી નથી. ત્યારબાદ તેના પર બીજ નાખવામાં આવે છે. જ્યારે ભાસ્કરભાઈ પહેલાં ખેતર ખેડે છે, પછી બીજ વાવણિયાની મદદથી જમીનમાં દટાય તેમ વાવે છે. ત્યાર પછી જંગલોમાં રહેતા લોકો શા માટે મહત્વના છે તે તમારા પોતાના શબ્દોમાં સમજાવો.
તો જંગલોમાં રહેતા લોકોને જંગલોના વૃક્ષો પ્રત્યે અપાર પ્રેમ છે. તે લોકો માટે જંગલોનું વિશેષ મહત્વ છે. સાથે સાથે જંગલોને પણ તેમની જરૂરિયાત છે. તે લોકો જંગલોમાંથી આજીવિકા મેળવે છે. તેની સાથે જંગલોનું સંવર્ધન અને રક્ષણ પણ કરે છે. તેઓ જંગલના વૃક્ષો કાપતા નથી. તેઓ પર્યાવરણના નિયમોનું પાલન કરે છે. અમૃતા દેવી બિશ્નોઈ અને બીજા વનવાસીઓએ વૃક્ષોને કાપતા રોકવા કપાતા રોકવા અને જંગલોના રક્ષણ માટે પોતાના જીવનનું બલિદાન આપેલા છે. આ ઉપરાંત ઔષ મિત્રો, અમૃતા દેવીએ બીજી ત્રણસો ત્રેસઠ વ્યક્તિ સાથે બલિદાન આપ્યું છે. આ ઉપરાંત ઔષધિ તરીકે ઉપયોગી જંગલની જડીબુટીઓ તે લોકો વગર આપણે શોધી શકતા નથી. જંગલના ભોમિયા તરીકે તે વિશેષ જવાબદારી નિભાવે છે. આપણને જંગલના વૃક્ષો, છોડવાઓ, પશુઓ, પક્ષીઓ અને જીવજંતુઓમાંથી માહિતગાર કરે છે. આમ જંગલોમાં રહેતા લોકો સાચે જ ખૂબ મહત્વના છે. ત્યાર પછી છેલ્લો સવાલ, તમને ઝૂમ કૃષિમાં કંઈ રસપ્રદ લાગ્યું તે શું છે? તો ઝૂમ કૃષિની નીચેની બાબતો મને રસપ્રદ લાગી. પહેલું, એક પાક લીધા પછી જમીન થોડાક વર્ષો માટે પાક લીધા વગર રાખવામાં આવે છે. ત્યાં કશું ઉગાડવામાં આવતું નથી. બીજું, ખેતરમાં ઉગેલા અનિચ્છનીય છોડને કાઢવામાં આવતા નથી, તેમને કાપી બાળી દેવામાં આવે છે. ત્રીજું, બાળી નાખવામાં આવેલા છોડની રાખનો ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તેની રાખ જમીનને ફળદ્રુપ બનાવે છે. જમીન ખેતી માટે તૈયાર હોય તેને ખેડવાને બદલે થોડી ખોદવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની સમજૂતી તમને કેવી લાગી ચોક્કસથી કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.